સુરત શહેરની માલાબાર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગ્રામ્ય વિસ્તારની ધોરણ અગિયાર અને બારની વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવી હતી. આશરે છત્રીસ જેટલી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ અપાઈ.
મેડમ, મારું નામ દિવ્યાંગ પારેખ છે અને હું માલાબાર ગોલ્ડ શોરૂમ સુરતનો બ્રાન્ચ મેનેજર છું અને આજે અહીં સ્કોલરશીપ ડિસ્ટ્રીબ્યુશનનું આયોજન છે, જે ફક્ત અને ફક્ત અગિયાર અને બારમાની છોકરીઓને વુમન એમ્પાવરના એન્કરેજ માટે આપણે સ્કોલરશીપ આપી રહ્યા છીએ. અત્યારે મેડમ, આપણે ત્યાં સુરત સ્ટોરની અંદર છત્રીસ વિદ્યાર્થીની બે લાખ અઠ્ઠાણું હજાર રૂપિયા, ગુજરાતની અંદર છસો દસ દીકરીઓ જેમાં અડતાલીસ લાખ રૂપિયા અને પૂરા ભારતભરની અંદર એકવીસ હજાર છોકરીઓ જેની અંદર સોળ કરોડ રૂપિયાની સ્કોલરશીપ માલાબાર કંપની તરફથી જઈ રહી છે.
આ કયા વિસ્તારની છોકરીઓ, વિદ્યાર્થીઓ?
આ મેક્સિમમ બધી છોકરીઓ જે છે, છત્રીસે છત્રીસ છોકરીઓ એ ગવર્મેન્ટ સ્કૂલની છોકરીઓ છે, એ સરકારી શાળાની અને ગ્રામ્ય વિસ્તારની છોકરીઓ છે, જે આપણા ભગીરથ સરના અનુરૂપ આપણે એમને સિલેક્ટ કરી છે.
શું કન્સેપ્ટ રહેશે આવા કાર્યક્રમો થકી પાછળ?
હા મેડમ, આની પર એક જ મહત્ત્વ એ છે કે અત્યારે આપણે છે ને આ કંપનીના ફોર્મેટ પ્રમાણે કે ગવર્મેન્ટના નોર્મ્સ પ્રમાણે બે ટકા સીએસઆર એક્ટિવિટીની અંદર ફાળવવામાં આવે છે પ્રોફિટના, એની જગ્યાએ આપણે માલાબાર પાંચ ટકા સ્પેશિયલી વુમન એમ્પાવર માટે ફાળવે છે, એના માટે આયોજન છે.
Myself Bina Bhagat, advocate and notary અને કાઉન્સિલર છું. મલાબાર સાથે, દિવ્યાંગભાઈ સાથે મારો બહુ જૂનો સંબંધ છે. એ એકદમ લેડીઝને એટલા બધા મોટિવેટ કરે છે કે કોઈ પણ પ્રોફેશન હોય, ડૉક્ટર હોય, એડવોકેટ્સ હોય, સામેથી ઇન્વિટેશન્સ આપીને અહીંયા ફેશન શો કરાવે છે, અવનવા ઝવેરાત પહેરાવે છે કે જે લેડીઝે પોતાના ઘરમાં લાખોના ઝવેરાત ન પહેર્યા હશે પણ અહીંયા પહેરીને એક પોતાનો શોખ પૂરો કરે છે. એ બહુ સરાહનીયની વાત કહેવાય કે આપે છે. આજે કોણ એવા દાગીના પહેરવા આપે છે? અને એ દાગીનામાં પહેરવા આપે છે તે જે આપને ગમે તે આપે છે, એવું નહીં કે એમના પ્રદર્શન કરવા આપી દે છે, પણ આપને આપે છે. અને આ જે કાર્ય એમને જે કર્યું છે કે જેમાંથી આ દરિયો છે, મલાબારીઝ દરિયો, એમાંથી એમને થોડું કમાઈને થોડું આપવાની ભાવના છે. આજે કેટલા જ્વેલર્સની એવી ભાવના છે એ આપણે તો ખબર નથી, પણ જ્યારે આપણે મલાબારમાં આવ્યા ત્યાં આપણે જાણવા મળ્યું કે એ લોકો ખોબામાંથી આટલું બી ચપટી પણ આપે છે, બહુ મોટું કાર્ય કહેવાય. અને આપણે મલાબારને સરાહના કરવું જોઈએ ને અહીંયા ખરીદી કરવા આવવું જોઈએ. અને એમનું છે ને મજૂરી બી બહુ સ્મોલ સ્કેલ પર છે, એટલે મજૂરીમાં પણ એવું નથી કે આપણે અંદર ઘસાઈ જઈએ છીએ, પણ ગોલ્ડ પણ સારું છે, મજૂરી બી સારું છે. અને હું બધાને આ પ્લેટફોર્મથી એમ કહીશ કે આવા મેનેજર બધા મળે કે બધામાં યાદ કરે છે અને એમને એમનું પોતાનું એમ એડવર્ટાઇઝ નથી કરવી. આજે એક સ્કોલરશીપ આપીને એક પ્રોગ્રામ કરવો છે, તો આજે આપણે ખબર પડી કે સ્લમ એરિયા એટલે ઉડ ઉમરપાડા, ડાંગ જિલ્લાની છોકરીઓ કરી શકતા હતા તો સુરતની બી કરી શકતા હતા, પણ જ્યાં નીડ છે, જ્યાં જરૂરિયાત છે, જ્યાં રિક્વાયરમેન્ટ છે, ત્યાં જ એમણે પોતાની ચેરિટી કરી છે. એટલે હું એમને આ પ્રત્યે બહુ શુભેચ્છા આપું છું અને આગળ આગળ પ્રગતિ કરે એવી મારી શુભકામના.